નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં રીઝા હોટેલ ખાતે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની મિટિંગ યોજવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ, ટૂંક સમય પહેલાં જ કોંગ્રેસમાં નવા નિમણૂક કરવામાં આવેલ પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી હતી, જેને લઈને પ્રમુખ આવનારી નગરપાલિકા ચૂંટણીઓમાં કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ લક્ષ્મણજી કોંગ્રેસના કાર્યકર્તાઓને લઈને વડનગર નગરપાલિકામાં કોંગ્રેસનો દબદબો બનાવવા કેડે કમર કસી. જેમાં ઉપસ્થિત મહેમાનોમાં ડૉક્ટર જયસિંહજી પરમાર, ગુજરાત કોંગ્રેસ મહામંત્રી તેમજ ગુજરાત કોંગ્રેસ મહામંત્રી પ્રવક્તા અને મહેસાણા જિલ્લા પ્રભારી હિમાંશુ પટેલ, જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, લોકસભાના ઉમેદવાર રામજીભાઈ ઠાકોર, પ્રદેશ ડેલિગેટ બાબુજી ઠાકોર. વડનગરમાં આવેલી રીઝા હોટલ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને યુવાનો નગરપાલિકાની ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરી હતી.
સમગ્ર ગુજરાતમાં અને દેશમાં જે માહોલ બન્યો છે રાહુલજીના નેતૃત્વમાં, એ આપની હાજરીમાં આપ પણ જોઈ શકો છો. સમગ્ર વડનગરની અંદર એક કોંગ્રેસ પાર્ટી માટે ખૂબ બધાનો પ્રેમ, લાગણી, ઉત્સાહ જોઈને અમને પણ ખૂબ આનંદ આજે થયો છે કે આટલો બધો ઉત્સાહ અને જે પ્રજા ખરેખર ભાજપથી ત્રાહિમામ થઈ ગઈ છે અને કોંગ્રેસ માટે લોકોની જે ઉમ્મીદ છે એ પૂરી કરવાની અને જે કોંગ્રેસે જે વચન આપ્યા છે પૂરા કરવાની અહીંયા બધાએ ખાતરી આપી.
વડનગરની અંદર જે નરેન્દ્રભાઈ મોદીનો ગઢ કહેવાય છે, એની અંદર નગરપાલિકા બનાવવા માટે આપે મજબૂત કાર્ય કરવાનું કહ્યું, તો એ માટે શું શું તૈયારી કરવામાં આવશે?
ગઢની અંદર અગાઉ પણ બે વખત અહીંયા કોંગ્રેસ જીતી જ છે. નરેન્દ્રભાઈ હતા રાજકારણમાં તો પણ વડનગરમાં બે વખત કોંગ્રેસની અહીંયા વિજય હાંસિલ કર્યો જ છે અને આ વખતે તો ચોક્કસ ડંકે કી ચોટ ઉપર ખૂબ મોટી મેજોરિટીથી વડનગરની અંદર કોંગ્રેસ જીતવાની.
સમિતિની રચના કરવામાં આવી.
અમારા પૂર્વ પ્રમુખ ભાઈ મહેન્દ્રભાઈ તથા શહેર પ્રમુખ પૂર્વ વિનોદભાઈ બંને સારી કામગીરી અગાઉ કરી ચૂક્યા છે. સંગઠનનું માળખું બદલાતું રહેતું હોય છે, ત્યારે નવનિયુક્ત અમારા પ્રમુખ ભાઈ જયસિંહ અને લક્ષ્મણસિંહ બંનેને આજે પદગ્રહણ સમારોહમાં જ્યારે વડનગરની તમામ અમારા કર્મઠ આગેવાનો, યુવાનો અને બહેનો સાથે મળીને જે આવકાર આપ્યો છે તે જોઈ તો મને એમ લાગે છે કે આગામી સમયમાં વડનગરનું જે અમારું કોંગ્રેસનું સંગઠન મજબૂત અને ધ્યેય સુધી પ્રાપ્ત કરવા ચોક્કસ સારી કામગીરી બજાવી અને આગામી આવનાર અહીંયાની નગરપાલિકાની ચૂંટણીમાં પણ પંજો લહેરાવશે એવી આશા છે.